એક ગુજરાતી તરીકે અત્યંત દુઃખ મને પણ થયું કે મારા ભાવનગરના બે વ્યક્તિ, પિતા પુત્ર, એમનું આતંકવાદી હુમલામાં જે રીતે મૃત્યુ થયું હતું. મૂળ સૌરાષ્ટ્રના પણ સુરતમાં સ્થિર થયેલા શૈલેષભાઈ એક ત્રીજા વ્યક્તિ પણ આતંકવાદી હુમલામાં જેમનું મૃત્યુ થયું હતું. હું શ્રીનગર ખાતે હતો. કોશિશ હતી કે વહેલામાં વહેલા એમના મૃતદેહો પોતાના વતનમાં પહોંચે. મેં કર્ણાટકના મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી કે તમારા કર્ણાટકના બે લોકો છે તો હું અહીંયા છું અત્યારે શ્રીનગરમાં, તો એ ઝડપથી મૃતદેહો પહોંચે એના માટે તમે પણ કંઈ વ્યવસ્થા કરો. એમણે કહ્યું કે શક્તિસિંહ, આપકા ફોન રખને કે બાદ તુરંત મેં સ્પેશિયલ એરક્રાફ્ટ કર દેતા હું. અને બપોરના બે કલાકે તો ત્યાંથી મૃતદેહો કર્ણાટક જાય છે અને આપણા ગુજરાતમાં રાતના અઢી ત્રણ વાગ્યા સુધી મૃતદેહ પહોંચે નહીં. કોઈ રાજકારણ આના માટે નથી કરવા માંગતો, પરંતુ એક સંવેદનશીલતાનો અભાવ. એક બહેન જેણે સર્વસ્વ ગુમાવ્યું એની વિડીયો જોઈ, એ પરિવારના સભ્ય સાથે જ્યારે હું ત્યાં શ્રીનગરમાં મળ્યો, એમની વેદના હું સમજી શકતો હતો પરિવાર. અને શૈલેષભાઈના મૃતદેહને શ્રદ્ધાસુમન સમર્પિત કરીને જલ્દી પહોંચે એનો પ્રયત્ન હતો. એમની ટિકિટો પરિવારના લોકોની એ ચિંતા હતી તો એ થાય. જાહેર હિસાબ સમિતિમાં સભ્ય હોવાના નાતે અને જાહેર હિસાબ સમિતિની સબ કમિટીમાં કન્વીનર હોવાના નાતે મારા જે પરિચય આર્મ ફોર્સિસ સાથેના, મિલિટરી સાથેના અને શ્રીનગરની સરકાર સાથેના હોવાના કારણે મને હતું કે હું કંઈક મદદરૂપ વધારે થઈ શકું એટલા માટે ત્યાં પહોંચ્યો હતો, કોઈ પોલિટિકલ માઇલેજ માટે નહીં, પરંતુ જે પરિસ્થિતિ ત્યાં જોઈ એનાથી દુઃખ થયું. હું આતંકવાદી હુમલાને સખત શબ્દોમાં વખોડું છું. આ બિલકુલ કાવડનેસ, કાયરતા, માનવતામાં ક્યાંય જેને સ્થાન ન હોય એ પ્રકારનું આ કૃત્ય.
અને આવા પ્રકારના કૃત્યની સામે કડકમાં કડક હાથે પગલાં લેવાય, જે લાલ આંખ કરવાની હોય સરકાર કરે, સમગ્ર વિરોધ પક્ષની સાથે ખભે ખભા મિલાવીને અમે રહીશું, કોઈ પણ પાછી પાણી નહીં થાય. આજના વડાપ્રધાન શ્રી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે એમણે કહ્યું હતું કે હવે સિંધુનું પાણી છે પાકિસ્તાનમાં જતું બંધ કરીને કચ્છમાં આપવાનું. કહું છું કે ચોક્કસ આવો મક્કમ પગલું ભરશે અને કચ્છ સુધી, ત્યાંથી જ્યાંના લોકોના આશીર્વાદથી હું ધારાસભ્ય પણ રહ્યો છું, તો સિંધુનું પાણી કચ્છમાં આવશે એવો નિર્ણય થશે તો મને આનંદ થશે. પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી તરીકે જે નિવેદન કર્યું હતું એનો અમલ કરે એવી પણ અપેક્ષાઓ રાખું છું. મારી સંપૂર્ણ સંવેદનાઓ વ્યક્ત કરું છું. આ એક સોચી સમજી ચાલ પણ હોય એવું લાગે છે. કેટલાક લોકો એને અલગ રીતે રહે લે, સીધી રીતે આપણા મહાન દેશને નુકસાન કોઈ કરી શકે એમ નથી, અને એટલે દેશને આંતરિક રીતે આડકતરી રીતે તોડવાના પ્રયત્નો જે થઈ રહ્યા છે એના સામે સમગ્ર દેશ એક છે. કોંગ્રેસ પાર્ટીએ હંમેશા દલ કે ઉપર દેશ કા હિત, વોટ બેંક પોલિટિક્સ માટે નહીં, પરંતુ રાષ્ટ્રની સુરક્ષા, રાષ્ટ્રના માટે સમર્પણના ભાવનાથી કોંગ્રેસ પાર્ટીએ હંમેશા આતંકવાદના નામે ક્યારેય રાજકારણ કર્યું નથી. સંપૂર્ણપણે સરકારની પડખે છીએ, પરંતુ સરકાર એ આર્મ ફોર્સીસમાં જે જગ્યાઓ, એક વિડીયો હમણાં જ હું મનીષભાઈને કહીશ, આપ સૌને આપશે, જનરલ બક્ષી એમણે જે રીતે વાત કરી છે કે આ થવા પાછળ જે મિલિટરીમાં સંખ્યાનો જે રીતે ઘટાડો કરી દેવામાં આવ્યો છે અને જે જોખમ ઊભું થયું છે, હું રાજકીય એક વાત નથી કરવા માંગતો, પણ જનરલ બક્ષી ખૂબ સિનિયર પોસ્ટ પરના એક અધિકારીની વાતને ગંભીરતાથી સરકાર લે. એ જ રીતે દેશવાસીઓને અંદરો અંદર તોડીને મતોના રાજકારણના બદલે, કે દુશ્મનો ઈચ્છે છે કે ભારતને આમ નહીં તોડી શકાય, પણ ભારતીયો ભારતીયોને અંદર લડાવો તો ભારત નબળું પડે, આવી મેલી મંછાને દુશ્મનો ઈચ્છે છે એને એનો હાથો કોઈ ન બને, વોટ બેંક પોલિટિક્સ માટે કોઈ પોલિટિકલ પાર્ટી આ ધંધો ના કરે એવી પણ અપેક્ષા રાખું છું. मुझे आज बहुत खुशी है कि कांग्रेस पार्टी में आम आदमी पार्टी के एक बहुत बड़े नेता किरण भाई एस पटेल, जो उनके स्टेट के ट्रेजरर रहे हैं, पहले जिला के आम आदमी पार्टी के अध्यक्ष भी रहे और दसकोई असेंबली में बीस हजार से ज़्यादा वोट जिन्होंने लिए थे, ऐसे आम आदमी पार्टी के नेता किरण भाई पटेल आज आम आदमी पार्टी छोड़ के कांग्रेस में शामिल हो रहे हैं। मैं दिल से उनका स्वागत करता हूं और जैसे दूध में चीनी मिलती है उसी तरह से हमारे साथ मिलके गुजरात की अस्मिता के स्थापन के लिए मिलकर हम મને ખૂબ આનંદ છે કે ગુજરાતના હિતમાં અને જે રીતે આપણી ગુજરાતની અસ્મિતા હતી એનું પુનઃસ્થાપન થાય. આજે મુઠ્ઠીભર માલામાલ થાય છે ને આમ ગુજરાતીઓની તકલીફ. ગુજરાતના મતદાતાઓએ ક્યારેય પણ ત્રીજી પાર્ટીને સ્વીકારી નથી, થર્ડ ફ્રન્ટને ક્યારેય નથી સ્વીકાર્યો. આ તો કોંગ્રેસ કાં તો ભાજપ. વર્ષો સુધી કોંગ્રેસનું શાસન પણ રહ્યું, ભારતીય જનતા પાર્ટી છેલ્લા કેટલાય વર્ષોથી શાસનમાં છે. ગઈ ચૂંટણીમાં કેજરીવાલજીએ શામ દામ દંડ ભેદ તમામ તાકાત લગાવી હતી. લીખ કે લે લો કોંગ્રેસ ઝીરો હો જાએગી, લીખ કે લે લો આમ આદમી સરકાર બનાએગી, આવી બધી વાતો કરી હતી. પરંતુ એમ છતાં મારા વાલા ગુજરાતીઓએ પુરાની પરંપરાઓને ચાલુ રાખીને મુખ્ય વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીને જ વધારેમાં વધારે સીટો આપી હતી. જ્યારે જે કહેતા હતા કે લીખો લે લીખ કે લે લો કોંગ્રેસ ઝીરો હો જાએગી, એમનું શું સ્થાન છે એ આપ જાણો છો. રાષ્ટ્રીય કક્ષાએ અમારું ગઠબંધન છે, એ ગઠબંધન અકબંધ છે. હમણાં જ રાજ્યસભામાં પણ મતદાન વખતે જોયું કે અમારા ઇન્ડિયા ગઠબંધનના હતા એના કરતાં વધારે મતો અમને મળ્યા છે. રાજ્યોની પરિસ્થિતિઓમાં જુદી જુદી પરિસ્થિતિ હોય છે. હરિયાણાનો પ્રભારી રહ્યો, હરિયાણામાં કોંગ્રેસની સરકાર સો ટકા બનતી હતી. કારણો ક્યાં છે ખબર નથી. કેજરીવાલજીના જામીન થયા, હુડ્ડાજીએ સામેથી થોડી બેઠકો આપવાનું કહ્યું પણ માન્યા નહીં અને તમામ બેઠકો પર આમ આદમીને લડાવીને ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો. દિલ્હીમાં કોંગ્રેસ પાર્ટી ગઠબંધન તોડવા માંગતી નહોતી. તમામ સર્વે એવા આવતા હતા કે આમ આદમી પાર્ટીની સરકાર બનશે. ભાજપનો સર્વે, અમારો સર્વે, આમ આદમીનો, અને અચાનક આમ આદમી પાર્ટીએ જાહેરાત કરી હતી કે કોંગ્રેસ સાથે ગઠબંધન નહીં, અકેલે હમ હી લડ લેંગે. પરિણામ એમને જ નુકસાન થયું. ગઠબંધનનો એક ધર્મ હોય છે. અમારી પોલિટિકલ અફેર્સ કમિટીમાં ચર્ચાઓના અંતે જે મત ઊભો થયો એ થયો કે ગઠબંધનનો ધર્મ નથી નિભાવવામાં આવ્યો. પેટા ચૂંટણીમાં અમારા જોડે વાત કરવી જોઈતી હતી, એ પછી ઉમેદવાર નક્કી થાય એના બદલે એક તરફી સીધા ઉમેદવારની જાહેરાત, એનો અર્થ એ થયો કે એ ગઠબંધન ઈચ્છતા નથી. અને અમારી પોલિટિકલ અફેર્સ કમિટીએ નિર્ણય કરીને વિસાવદર અને કડી બેઠક લડવાનો નિર્ણય કર્યો છે. આવા સમયે અમારા આ નિર્ણયને આવકારીને ભારતીયઓના હિતને ધ્યાનમાં લઈને, ગુજરાતીઓના હિતને ધ્યાનમાં લઈને, જેઓએ આમ આદમી પાર્ટીમાં રાજ્યના ટ્રેઝરર તરીકે કામ કર્યું, જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે કામ કર્યું અને વીસ હજાર જેવા માતબર મતો દસકોઈની વિધાનસભાની ચૂંટણીમાં જેમને મળ્યા હતા, એવા આમ આદમી પાર્ટીના નેતા કિરણભાઈ એસ પટેલ આજે કોંગ્રેસમાં વિધિવત જોડાઈ રહ્યા છે. એ વાતનું હું સ્વાગત કરું છું અને એમને હૃદયપૂર્વક એમના મિત્રો સાથે આજે જોડાઈ રહ્યા છે એમને આવકાર આપું છું. કિરણભાઈ પટેલ ખૂબ બધી સામાજિક પ્રવૃત્તિઓ સાથે પણ જોડાયેલા છે. સમાજના નબળા લોકોને મદદ કરવા માટે અંગત રીતે પોતે પણ જે કંઈ આર્થિક મદદ થઈ શકતી હોય છે એ કરીને પણ જમણો આપે ને ડાબાને ખબર ના પડે એ રીતે સમાજ સેવાનું કિરણભાઈ ખૂબ સારું કામ કરે છે. એમને ખૂબ હૃદયપૂર્વક કોંગ્રેસ પાર્ટીમાં આવકારું છું. દૂધમાં સાકર ભળે એ રીતે કિરણભાઈ અને એમના મિત્રો કોંગ્રેસમાં જોડાઈને મીઠાશ એનાથી વધશે. સાથે મળીને એક પરિવારની જેમ કામ કરીશું અને આવતા દિવસોમાં જે પણ હજી આમ આદમી પાર્ટી સાથે મિત્રો જોડાયેલા છે એમને વિનંતી કરીશ કે ગુજરાતમાં થર્ડ ફ્રન્ટ ક્યારેય કોઈનો ચાલ્યો નથી. એ પછી જેમની કેબિનેટમાં હું રહ્યો હતો એવા માનનીય ચિમનભાઈ, સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલ, જે પોલિટિક્સના ચાણક્ય કહેવાતા, એમણે કહેલું હતું કે કોંગ્રેસમાં જોડાવાનો મેં નિર્ણય સમજીને કર્યો કે ગુજરાતમાં ક્યારેય થર્ડ ફ્રન્ટ ચાલે નહીં. ખૂબ સારી પ્રતિભા ધરાવનારા કેશુબાપાએ પણ અલગ પાર્ટી કરીને પ્રયત્ન કર્યો, ગુજરાતીઓએ મત નહીં આપ્યા. શંકરસિંહજી વાઘેલા પોતાની સરકાર, પોતે મુખ્યમંત્રી, ખૂબ લાંબો અનુભવ, એ પોતે પોતાની સરકારને પોતે મુખ્યમંત્રી હોવા છતાં થર્ડ ફ્રન્ટ લઈને લડવા ગયા માત્ર એકસો બ્યાસીમાંથી ચાર ધારાસભ્યો ચૂંટાયેલા પોતાની સરકાર હોવા છતાં. ગુજરાતીઓ ક્યારેય થર્ડ ફ્રન્ટના અંદર મતો બગાડતા નથી, આપતા નથી. માટે હજી જે કોઈ આમ આદમી પાર્ટીના રાજ્યના નેતાઓ હોય એમને વિનંતી છે કે આવો, ભાજપને હરાવવું હોય તો કોંગ્રેસ પાર્ટીમાં સામેલ થાઓ, સાથે મળીને લડીશું. ગુજરાતની અસ્મિતાનું પુનઃસ્થાપન થાય, સેવાની સાધના થાય, સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નહીં. જે મારા વાલા ગુજરાતમાં મારા વાલા ગુજરાતીઓ માટે સરકાર કામ કરતી કે ગરીબના ઝૂંપડામાં તકલીફ પડે તો સત્તામાં બેઠેલાની આંખમાં આંસુ આવે, આવી સંવેદનશીલ સરકાર ગુજરાતને જોઈએ, નહીં કે મુઠ્ઠીભર માલામાલ થાય, ગરીબનું ડિમોલિશન થાય અને સરકાર અટાહાસ્ય કરે. આ આ આપણું ગુજરાત નથી, આપણા ગુજરાતની પરંપરા નથી. ડ્રગ્સ આખા દેશમાં સૌથી વધારે ગુજરાતમાં પકડાય. ઘણા ભાજપવાળા કહે છે કે હવે તો પકડાય છે, પહેલાં પકડાતી નહીં. અરે ભાઈ, પહેલાં ક્યાંય કોઈ કોલેજની બાજુમાં જતા કોંગ્રેસના શાસનમાં ગાંજો કે ચરસની દુર્ગંધ ના આવતી. આ તો પકડાય છે, એનાથી જાજી વેચાય છે, પરિણામે ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે, એની ચિંતા છે. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, યુવાનોનું શોષણ, પેપર ફૂટે, બ્રિજ તૂટે, ખેડૂત દુખી, આ મુદ્દાઓની માટે એક જનસેવાના ભાગ તરીકે કામ કરીએ છીએ ને એમાં આજે કિરણભાઈ પટેલ અને એમની ટીમના મિત્રો જોડાયા છે, એનું ફરી સ્વાગત. Thank you, ખૂબ સ્વાગત છે.